No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડિંડોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે સાંઈ દર્શન સોસાયટી, રામી પાર્ક પાસેથી અફીણ ડોડાના પાવડર અને અફીણના રસ સાથે એક ઇસમને ધરપકડ કરીને કુલ રૂપિયા બે પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડિંડોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી બાતમીના આધારે ડિંડોલી સાંઈ દર્શન સોસાયટી, રામી પાર્ક પાસેથી અફીણનું વેચાણ કરતા ઈસમને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી. મળતી માહિતી મુજબ, ડિંડોલી પોલીસ માણસો હ્યુમન સોર્સિંગના આધારે નશીલા પદાર્થના કેસો શોધી કાઢવા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફને મળેલ બાતમી હકીકતના આધારે સાંઈ દર્શન સોસાયટી, રામી પાર્ક પાસે ઘર નંબર બસો સત્તાવનમાં એક ઈસમને અફીણ દોડાના પાવડર ચાર પોઈન્ટ એકસો અડતાળીસ કિલોગ્રામ તથા નશાકારક માદક પદાર્થ અફીણનો રસ બે પોઈન્ટ એક કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ બાર હજાર પાંચસો ચુમ્માળીસ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.